નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવો નાસ્તો બનાવીશું કે જેને પ્રવાસમાં પણ લઈ જઈ શકાય, તહેવારમાં પણ બનાવી શકાય અને 3-4 દિવસ સુધી બગડે પણ નહીં. આ નાસ્તો છે મકાઈના વડા. તો ચાલો બનાવીએ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા ટેસ્ટી મજેદાર મકાઈના વડા. મકાઈના વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે દહીં અને ગોળનું મિશ્રણ તૈયાર કરીએ. અહીં મેં એક નાની વાટકી દહીં લીધું છે. દહીં ખાટું છે અને તેને મોટા બાઉલમાં મેં ટ્રાન્સફર કર્યું છે. હવે તેમાં આપણે 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરી દઈએ. ગોળને આપણે દહીં સાથે સારી રીતે ઓગાળી દઈએ, મિક્સ કરી દઈએ. દહીંની અંદર ગોળ સારી રીતે ઓગળી ગયો છે. હવે આપણે ઉમેરીશું 1 ટેબલ સ્પૂન સફેદ તલ. સફેદ તલને આપણે દહીં અને ગોળના મિશ્રણમાં એટલા માટે ઉમેરી રહ્યા છીએ કે થોડીવાર આ રીતે રાખીશું ને મિક્સ કરીને તો તલ સારી રીતે પલળી જશે અને જ્યારે આપણે વડા બનાવીશું ને ત્યારે તલ અંદરથી બહાર નહીં નીકળે, પણ અંદર ચોટેલા જ રહેશે. આ રીતે મિક્સ કર્યા પછી 15થી 20 મિનિટ આપણે આ મિશ્રણને રાખી મૂકીએ. દહીં અને ગોળના મિશ્રણમાં તલ સારી રીતે પલળી જાય એટલે આપણે બાઉલને સાઈડ કરી દઈએ. હવે લઈએ એક પરાત અને તેની અંદર આપણે એક વાટકી પીળી મકાઈનો લોટ ઉમેરી દઈએ અને બાઇન્ડિંગ માટે આપણે 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ ઉમેરીએ. મકાઈના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું, જેથી બાઇન્ડિંગ કરવા માટે ઘઉંનો લોટ જરૂરી છે. હવે ઉમેરીએ સ્વાદ મુજબ મીઠું, કાશ્મીરી લાલ મરચાંની ભૂકી 1.5 ચમચી, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર અને આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. હવે ઉમેરીએ 2 ટેબલ સ્પૂન તેલ. તેલ ઉમેર્યા પછી આપણે મસાલા લોટ સાથે મિક્સ કરી લઈએ.
બધા મસાલાને લોટમાં સારી રીતે આપણે મેળવી લઈએ. હવે ઉમેરીએ આપણે ગોળ, દહીં અને તલવાળું મિશ્રણ. એડ કરતા જઈએ અને લોટ બાંધતા જઈએ. ફરીથી ઉમેરીએ અને લોટ બાંધીએ. આ રીતે ઉમેરતા જઈએ અને લોટને આપણે એકદમ ગૂંથતા જઈએ અને મિક્સ કરતા જઈએ. લોટ આપણે સોફ્ટ અને ઢીલો કરવાનો છે, કઠણ નથી રાખવાનો. લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે 1 કલાક માટે ઢાંકીને રાખી દઈએ. 1 કલાક થાય અને લોટ સેટ થઈ જાય એટલે આપણે વડા તૈયાર કરીશું. લોટ આપણે સોફ્ટ જ રાખ્યો છે. હવે આપણે એમાંથી લુવા કરી લઈએ. જે સાઇઝના કરવા હોય વડા એ સાઇઝના લુવા કરી લેવા. લોટમાંથી લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે પાટલો લઈએ અથવા થાળી લેવાની અને અહીં એક કોટનનું કપડું છે તેને મેં ભીનું કરીને લીધું છે. આપણે આ વડાને વણવાના નથી કે હાથેથી થેપવાના નથી. કોટનના કપડાની જગ્યાએ તમે આ રીતે બટર પેપર પણ લઈ શકો છો. હવે આપણે લુવાને મૂકી દઈએ.
કપડાને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈએ. કપડાને આપણે ઢાંકી દેવાનું અને આ રીતે આપણે વાટકીની મદદથી દબાવતા જવાનું. વણવાની પણ જરૂર નહીં અને થેપવાની પણ જરૂર નહીં. આ વડાને આપણે થોડા જાડા રાખીશું. ત્યાર પછી આપણે ખોલી લઈએ. જુઓ, આ ટાઈપના આપણે થોડા જાડા વડા તૈયાર કરવાના છે. કિનારી ફાટી ગયેલી લાગે તો થોડા આંગળીથી આ રીતે પ્રેસ કરી દેવાના, એટલે એક સરખા થઈ જાય. બધા જ વડા આ રીતે આપણે તૈયાર કરી લઈએ. અને તળવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે વડા નાખતા જઈએ. એક વખતમાં જેટલા સમાય એટલા ઉમેરતા જઈએ. ગેસને આપણે મીડિયમ હાઈ રાખીએ, ફાસ્ટ પણ નહીં અને ધીમો પણ નહીં. અને વડાને એની મેળે જ ફૂલીને ઉપર આવવા દઈએ. જુઓ, એક પછી એક વડા ફૂલીને ઉપર આવવા માંડ્યા છે અને તળાવવા માંડ્યા છે. એને મેળે જ ઉપર આવી જશે અને ફૂલતા જશે. જો આ સિસ્ટમથી બનાવશો ને તો તમારા વડા પણ મકાઈના આટલા સરસ બનશે, ફૂલેલા અને ટેસ્ટી. જો, બધા જ વડા ફૂલ્યા છે. હવે આપણે સાઈડ ચેન્જ કરીએ. બીજી સાઈડ પણ આપણે ચડવા દઈએ. આ રીતે ફેરવતા જઈએ એટલે બહુ સરસ એકદમ સારી રીતે ચડી જાય. હવે આપણે કાઢી લઈએ. જુઓ, બધા જ વડા એકદમ પોચા અને ફૂલેલા. ફૂલેલા ફૂલેલા અને પોચા મકાઈના વડા બનીને તૈયાર થઈ ગયા છે. આ વડાને તમે વરસાદની સિઝનમાં દહીં સાથે કે ચા સાથે ખાઈ શકો છો, પ્રવાસમાં લઈ જઈ શકો છો અથવા તહેવારમાં પણ બનાવી શકો છો. હવે નવી જ રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.